લીલીયા મોટા ખાતે આવેલ રામજી મંદિરના સો વર્ષ પૂર્ણ થતા ત્રણ દિવસીય ભવ્ય શતાબ્દી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આ શતાબ્દી મહોત્સવના પ્રથમ દિવસે ભવ્ય શોભાયાત્રા સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આજરોજ મહાયજ્ઞનો પવિત્ર કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જ્યારે આવતીકાલે સવારે અંદાજે નવ ત્રીસ કલાકે ધજા ચડાવવાનો કાર્યક્રમ તથા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને સાથે જ ધુમાડા બંધનું પણ આયોજન રાખવામાં આવ્યું છે. આવતીકાલે યોજાનાર મહાપ્રસાદ માટે સ્વયંસેવકો દ્વારા તૈયારીઓ અંતિમ તબક્કામાં છે, જેમાં મોહનથાળ, લાડુ, ગાંઠિયા સહિત વિવિધ પ્રસાદી સામગ્રી તૈયાર કરવામાં આવી રહી છે. આવતીકાલના કાર્યક્રમોને લઈ જોરશોરથી તૈયારીઓ ચાલી રહી છે. અલગ અલગ કમિટીઓ દ્વારા અલગ અલગ ધાર્મિક કાર્યક્રમોની જવાબદારી સંભાળી સ્વયંસેવકો ઉત્સાહપૂર્વક કામગીરી કરી રહ્યા છે. શતાબ્દી મહોત્સવ દરમિયાન કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે લીલિયા પોલીસ સ્ટેશનના પીઆઈ એમડી સાળુંકે સાહેબના માર્ગદર્શન હેઠળ લીલિયા પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે, જેમાં હોમગાર્ડ, જીઆરડી સહિતનો સ્ટાફ ખડેપગે ફરજ બજાવી રહ્યો છે. લીલિયા પોલીસની આ સરાહનીય કામગીરીને સમગ્ર લીલિયા શહેર દ્વારા બિરદાવવામાં આવી રહી છે. કેમેરામેન અનિલભાઈ વાળા, રિપોર્ટર દીપક ભટ્ટ, લીલિયા.